સંચાલિત ન્યુ એકલવ્ય તાલીમ વર્ગ કાર્ય છે જેમાં આજુબાજુના વિસ્તારોમાંથી ધોરણ પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને એકલવ્ય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરવામાં આવે છે સાથે સાથે નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા સીટી પરીક્ષા એનએમએમએસ પરીક્ષા તેમજ અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓ તૈયારી કરવામાં આવે છે જે એમ એજ્યુકેશન ચેરિયબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી અને ન્યૂપાર્ક એકલવ્ય તાલીમ વર્ગ સંજલી મોરા સુક્સર તાલીમ કેન્દ્રના સંચાલક શ્રી દિલીપકુમાર કુમાર એચ મકવાણા દ્વારા તાલીમ વર્ગ ખાતે એકલવ્ય પ્રવેશ પરીક્ષા તાલીમ મેળવી રહેલા વિદ્યાર્થીઓને પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું અને નવા અભ્યાસક્રમ પ્રમાણે પુસ્તકોમાંથી તૈયારી કરવા માટે આહવાન કરવામાં આવ્યું અને એકલવ્ય પ્રવેશ પરીક્ષામાં સો ટકા સફળતા મેળવવા માટે પ્રયત્ન કરવા જણાવ્યું આમ સંજલી એકલવ્ય તાલીમ વર્ગ ખાતે દિલીપ સર દ્વારા મોરા એકલવ્ય તાલીમ વર્ગ ખાતે અશ્વિનભાઈ સંગાળા અને સુક્ષસર એકલવ્ય તાલીમ વર્ગ ખાતે રાજુભાઈ મકવાણા દ્વારા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને એકલવ્યના પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું સાથે દિલીપકુમાર એચ મકવાણાએ આવ્યું હતું કે આજુબાજુના વિસ્તારમાં કોઈ અનાથ બાળક હોય તો અમારા ન્યુ એજ્યુકેશન ગ્રુપ સંજેલી તરફથી વિનામૂલ્યે તાલીમ જરૂરી મટીરિયલ્સ અને પુસ્તકો આપવામાં આવશે બ્યુરો ચીફ અંબારામ કે ખાંડ સાથે કેમેરામેન કપિલ બારિયા સંજેલી